છત્રીસ જણા ભર્યા તો એક છકડામાં સાહેબ, છત્રીસ જણા ભર્યા હતા ને છકડો ઊંધો પડ્યો તો બધાય કુવામાં. તે ડ્રાઈવર બેઠો બેઠો બહાર બીડી પીતો હતો. તો એમાંથી એક પોલીસની ગાડી નીકળી ગઈ કે શું થયું? કે કાંઈ નહીં, એના કર્યા ભોગવે. હવે એના કર્યા તારા? તો સાહેબે કેસ કર્યો ઓલામાં થઈ ગયા છત્રીસ જણાને કુવામાં નાખ્યા આણે. પણ બચી ગયા હતા, કોઈ મર્યું નહોતું. અને સાહેબ કોર્ટમાં એમાંય ઓલી બાજુના ગોધરા બાજુના જજ સાહેબ આવ્યા અને એને બિચારે છકડો જ નહોતો જોયો. કે કેસ કર્યો, કે શું થયું? કે છત્રીસ જણાને આ માણસ કુવામાં નાખી દીધા કે છકડામાં. તો જજ સાહેબ છકડો કેવો હોય? સાહેબ કોર્ટમાં છકડો આવ્યો, ભક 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 ભક. છકડો એક જ એવું વાહન છે કે તમે એની પાસે ખાનગી વાત ન કરી શકો. બાજુમાં ઊભા રહી ભાગ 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 કરતો કોર્ટમાં છકડો કે સાહેબ આને છકડો કહેવાય, એ આને ઠારો હોય કે પેલા આ કઈ સમજાતું જ નથી. સાહેબ એને ઠાર્યો. પછી ઓલા સાહેબે ઊભા થઈને કીધું એ કે સાહેબ આ માણસે છત્રીસ જણા ભર્યા હતા અને છત્રીસ જણાને કૂવામાં પલટી મારી છકડાએ નાખી દીધા ને પોતે બચી ગયો. એટલે ઓલાએ કીધું સાહેબ આ સાહેબ એમ કે છત્રીસ જણા ભર્યા હતા, આમાં તમે છત્રી બેહાડી દો. સાહેબ વકીલોને જેટલા સાંભળ્યા આવે તે બધાને બેહાડ્યા ને અઠ્યાવીસ જમાણા. એટલે જજ સાહેબે કીધું આમાં છત્રી હોય જ નહીં, કેસ જ નથી થતો, કેસ કેન્સલ. ઓલો પાછો છકડો લઈને બાયણે નીકળ્યો, ત્યાંથી આડત્રી ભર્યા ને પછી નીકળ્યો કે જોયે ગણી લે આડત્રી, આમ થાય આમ બેહાડાય. કે બોલો જજ સાહેબની સલાહ દેતો.